એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે અને એમાં રીકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમ આઈ રિપીટ તમે લોકો મોટા ભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે પણ ઇટ ઇઝ એકચ્યુઅલી એ રીકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમ ટુ કલેક્ટ એવિડન્સ અને

પરંતુ દિસ ઇઝ વન વર્ડ આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી આપણે ફક્ત રીકન્સ્ટ્રક્શન ક્રાઇમ કરીએ છીએ જે એક લીગલ પ્રક્રિયા છે